Botad જિલ્લાના રાણપુર માર્કેટિંગ યાર્ડમાં આજે એક જ દિવસમાં 12,000 મણ કપાસની આવક થઈ છે. હાલ કપાસની સિઝન ચાલુ છે ત્યારે રાણપુર આજુબાજુ પંથકના ખેડૂતો રાણપુર માર્કેટિંગ યાર્ડ ખાતે મોટા પ્રમાણમાં પોતાનો કપાસ વેચવા આવી રહ્યા છે. આજે સારા કપાસનો ઊંચો ભાવ 1600 બોલાયો હતો. રિપોર્ટર વિપુલ લુહાર, બોટાદ.
અત્યારે હાલ રાણપુરમાં દિવાળીનો અને તહેવારોના માહોલના કારણે અને ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા કપાસ લઈને આવી રહ્યા છે. મારા અંદાજે આજે સવારમાં અને 4-5 દિવસથી હું જોઉં છું, 8થી 10 હજાર મણ કપાસ અહીંયા આવી રહ્યો છે અને બહુ વાહનો સાથે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો અહીંયા કપાસ વેચવા આવે છે. પોષણક્ષમ ભાવ પણ ખેડૂતોને સારા મળી રહ્યા છે. આજે સવારમાં હું અહીંયા ખેડૂતોને મળ્યો, વેપારીઓને મળ્યો, તો મને જાણવા મળ્યું કે 1170થી 1601 સુધીના ભાવ અહીંયા ખેડૂતોને મળ્યા. ખેડૂતોએ સાથે વાતચીત કરવા મને જાણવા મળ્યું કે ઊંચા ભાવ 1601 સુધી આજ કપા વેચાણો છે અને આજ પણ દસક 12,000 મણ કપાસની આવક હતી.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.